હા બા.
મજામાં?
રામ રામ.
રામ રામ.
કેમણે બે
એટલે આ તો મારો દાવો છે.
ક્ષેત્ર એવું છે એમ.
હોવે. મજૂર કર્યા તો અત્યારે આયા તો મજૂર થી મારા બેટા કે અમે બધું કામ પટાઈ આયા, હાડો આપણે બે આંટો મારતા.
મને તેડી રો દાવ, મને તો થાક લાગે.
એટલે કઈ ન થાય, એટલે હેડો જોતા હું ખાલી એમ મજૂર લેવા આવ્યા હતા. ઓલો ભાજીઓ આવ્યો તો મારે સવારના પોરમાં.
હા.
તે કે ઈ બેઠા બેઠા કામ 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 કર્યું નથી કે.
એવું.
અને આરે આયા છે મજૂર લેવા, મેં કીધું આંટો મારતો હું એમ કરી આંટો મારવા આવ્યો.
હેડો તો જાતા તો હટાવશે ને પાછો.
આ જો પડ્યા છે ને આઈડા.
હૈડા તો પડ્યા છે.
શું કામ કર્યું જો.
હૈડા હુકાણા છે એને.
આ જો આ માલે આ જો, આ તો જાણ્યા છે.
ના, કઈ કર્યું નહીં મજૂરી.
હા, મજૂરી કાંઈ કર્યું નહીં.
क्लाइमैक्स अभी बाकी है।
શું એમને બેઠા બેઠા છે. ભાજીઓ છે તો હાસો છે, મારા રીતે દારૂ રહ્યો પણ છે હાસો.
હા, એ હા છો.
કેમ હેડો જોતા આમાં થોડા હેડ દો.
હોવે. હેડો. આ મજૂરી રોડ ખોડિયા જેવો લાગે ને.
એટલે રોડ ફોડી એટલે આમ જુઓ તમે આમે કશું પણ કશું કર્યું છે.
કઈ કર્યું નહીં બે. ચાલ.
અમારે મેથો પર આવે છે. હું આ તો મારવા આવ્યો છું તું
એમ.
પાણી બાણી ક્યાંય વાળી નથી, એમને એમ મારે છે ને બધું.
હા,
હે, કાંઈ કર્યું નહીં. અરે ભાગ્યો તમારે. એટલે આ મજૂર આવ્યા, મેં કાંઈ કર્યું નથી કામ.
હા, કશું કર્યું નહીં.
હે,
હા, કર્યું નહીં.
તમે શું કરો?
અમે ભાઈ આ આંટો મારવા આવ્યો તો ને આ મસ્ત થોડું થોડું પાણી કોઈ અમે કરવાનું તો હું શું કરું?
તો ઓલા તો આયા તો મજૂરી લેવા.
મજૂર ભાઈ, તમે તો મને પૂછ્યું નતું એટલે હું શું કરું? તમારે તો તમારે રહેતો ચાલો ને, કઈ ને હું કઈ ના લાવવાનું.
એટલે ના હલાય મજૂરી, હલાતી છે. આ કઈ કર્યું નહીં, મજૂરી ના હલાય.
કશું કર્યું નહીં, આખો દાડો બેઠો હોય તમે ખૂણામાં જઈને.
હલાય મજૂરી?
ચાની હલાય મજૂરી?
મજૂરી પણ ના હલાય ને, આમ આમ કરે હલાતી છે.
ના હલાય, ના હલાય. હવે ચાર લેવા ચાર આવવાના મજૂરી.
એ તો મેં હા કીધું એમ કે હું આંટો મારવા જ આવ્યો છું.
એમ ને?
હોય
તો હવે આવે તો હાલતા જ નહીં મજૂરી.
હો. તો હવે આપણે હેડા તો હેડા તો નહીં આપું.
હેડો તો.
તમે તો હા, હડો, હું પાછા આવું રહ્યો છું.
હા હા,
તમે પોકો, હું થોડુંક હમે કરીને આવું રહ્યો છું. તમે તાર મજૂરી આલો કે ના આલો, હું કઈ ના આલો, બાકી મારા મજૂરી રૂપિયો નહીં આલો.
પણ કાંઈ નથી પાણી વાળ્યું નથી, આઈડોની માળ કાપી નથી, ક્યાંય ટેમ્બો ક્યાંય ઉપાડ્યો નથી, પાણી વાળ્યું.
કશું કર્યું નહીં, પાણી હું વાળતો હતો.
તમે પાણી વાળતા હોય આમ
તમે દારૂ પીને આળોડતા હતા આઈડામાં.
હા, પણ આરડતા હતા, પણ હું એ રીતે તમે મને પૂછવું હતું કે મજૂર કરવું નથી આજે, તો હું કને રહીને અહીંયા કામ કરાવો.
આમ જોતો આમ. પણ તારે તો એકણે આમ બોલવાનો સ્વભાવ ચેવો હતો ખબર, હું કારા કરતો હતો, પાછા ઓલું ભોટ પડ્યું આમ ગાળો તું.
હા,
એમ નહીં, પણ મને કીધું તો હું કને રહીને કામ કરાવો.
શું કને રહીને કામ કરાવવા ત્યાં તો
આ તો હું તો આયો હાથમાં જોવા હતા તો બેઠા હતા.
હવે મજૂર પાછા પીતા નહીં.
હવે પિતા ને મત ત્રાસ થોડી.
હો, મારા હવે તો મસ્ત છે.
બા, હવે તમારે જો મજૂર હોય મોઘા બાણ.
બા, તમે તો ઘરે ચાર ના બેઠા હતા, કોઈ ચાય ના પાયો.
મજૂર ગયા
કરી ના તો ક્યું ડોશીમાં?
ના,
પાણી મેં કોઈ નતું કીધું બા.
પાણી જે માટલા પડી તો પી લેવું તો ને.
પણ ના પીવાય.
પીવું મારે પાણી.
પાણી પીવા મેં
પાણી પીવા મેં ના.
ઘરમાં તમે તો કેટલું અંદર રાખો છો?
બીજું કાંઈ ને પૈસા લાવો હેડો.
હાલે હાલે પૈસા બા હાલે.
પૈસા આવશે
પૈસા તો હાલો મને.
હાલ જણ વાત પટી જાય શું એમાં લપ કરવાની ના હોય.
એટલે તો બધું તમે ખરાબ લાગે પર આવી છે ને ઉપાડી
હવે
અહીં બધે લઈ
હોય બધું.
બધા ખરાબ લાગી
જવાના ને ખરાબ.
વેણવાના બાકી નથી રહ્યા ને.
ના કઈ
ના, વેણવાના બાજી નહીં રહ્યા.
અલ્યા આવું કૂડું ના બોલો ના, ચાય ટેમ્પો નથી ઉપાડ્યો કે ચાય પાણી નો ચા ચા વાળ્યું, ચા તમે વાળ્યું પાણી, ચા ટેમ્પો ઉપાડ્યો.
બધા ઢાબા ઉપર લીધા. ચો તાર કીધું ને તું પટા મજા આવી ગઈ. પટા તૂટી ના ગાગું તું માજુ
જો આપણો હવે મારી વાત આપણો જો અમે ચા બરોબર ચા ચા કો.
હા હા, ખેતરે જ્યાં પણ તમે શું કામ કર્યું?
હા તો આપણો બીજો પટો તૂટી ગયો એટલે પાણી ઘાટે ઓલો મેણ્યું લઈને જો ધાડા લાવી એકે ભલા મને પોટકો બંધાય નહીં.
ફાટી ગયું.
અરે પાવડો લેવા ગયો તેમાં કઈ હાથો નથી તો પાવડો શું એકલો કરીને વાળે?
હોય વાત સાચી. એટલે હું બેઠા ખોળામાં બેઠા બેઠા ભોપે પાણું કરતા હતા.
ચાલે હવે ફોડું ભલા માણા એ હું હા મારી વાત પેલા પ્રથમ તો તને ભાન તો હતી નહીં.
તમે બેઠા હતા ખોળામાં બેઠા બેઠા ભોપે પાણું કરતા હતા. હા,
અમે ચા બેઠા ક્યાં હતી કઈ
મને ભાન હતી, બધી ઈડાને ભાન હતી. બરાબર, તમે ખોળામાં બેઠા બેઠા ભોપે પાણું કરતા હતા.
ચાલે. એટલે અમારે જો પેલા પ્રથમ તો મેણિયું ને પાવડો ને મશીન ને
તમે બધું હતું તમારે ભોપે પાણામાં સમસ્યા તાર નહીં.
કઈ નતું.
પણ બા જો તમે પકડ આલ્યા ને તો એ સ્પ્રિંગ તૂટી ગઈ ને એક તો હાથ જ ભાજી ગયો ઠામુકો.
તો તમે મજૂરી છે બરોબર, તમે મજૂરી છે ને લેવા આવ્યા
બધું કમ્પ્લીટ હતું આપણો પાવડો કમ્પ્લીટ છે. તો આ ખેતરમાં બેઠા હે ને.
ઉભા રહો.
કેમ ખેતરમાં?
અમારો દાડો
હા, કામ ના કરી તો હર તો બધી રાજી ને ચેમ ના કરી?
અમારો દાડો તમે ખોટી કર્યો એ નહીં.
હા,
એની મજૂરી લેવા આયા હતા.
પણ તમે ક્યાં કઈ કામ કર્યું છે કઈ?
દાડો ખોટી અમે નહીં કર્યો.
આવ બરોબર. એ ભાઈ એ
હે?
એ ભાઈ
તમે તમે ધણી છો, આપણો મારી વાત કોઈ ના કહેતા.
હા હા
હાથો ના હોય પાવડા તો પાણી વળે ના વળે ને?
હા, ના વળે.
તો પણ ઘરે આવવું ને તમારે.
અને સલાખો ફાટલ હોય તો ઉપડે આઈડા.
પણ તો તમારે લેવા આવવું પડે ને.
પણ એને ઘરનું એડ્રેસ કીધું તો ઘરનું એડ્રેસ ના આલ્યો અમે.
પણ આપણો મારી વાત તમે પાસે બોલ બોલ ના કરો. પાવડા હાથો ના હોય પાણી વળે?
ના વળે,
મેણીઓ ફાટેલો વૈડા ઉપડે?
ના ઉપડે, ના
હે મશીનમાં પટો તૂટી જાય, મશીન ચાલુ કરાય થાય તો ભલા માણસ તમે તો સમજો છો વાતની.
ના ના થાય. વાત સાચી, પણ તમારી બાન કેવું પડે ને, કેવા આવવું પડે ને.
ક્યાં ઉપર ઉપર ઉપર
હે,
આપણો
અલ્યા આયડા અમે જોતા હતા, ચકલા ખાઈ જતા હતા.
હૈડા વળી ચકલા ખાય.
ખાઈને કાતરા.
હું શું કહું છું, બધા ધતિંગ છે, એક જ મજૂરી નથી હાલવી.
એ
મજૂરી તો આલવી પડશે.
મજૂરી કેમ નહીં આવવાની?
મજૂરી તો
ના, મજૂરી હાલવી જ નથી.
મજૂરી કેમ નહીં આલે?
આ પછી મોટા છે.
હા, મજૂરી કેમ નહીં આવી?
મજૂરી
મજૂરી તો
ના, એક હાલવી જ નહીં મજૂરી.
મજૂર નહીં આલવી, નહીં આલવી, નહીં આલવી.
ના, નથી હાલવી એક મજૂરી નથી હાલવી. ના, બધા ઉપડો તો નથી હાલવી એક મજૂરી.
એટલે આડો નહીં લેવી મજૂરી. એટલે આને શું ખોટું આજ નથી આલવી.
ઉપડો અહીંથી.
ના કેમ આલે મજૂરી? અરે હું લઈ આવું એમાં શું?
ક્યાં હાથે મજૂરી ના આવે?
એ એ હું વાત કરી સાંભળો, એક વાત પૂછ્યો.
મજૂરી ભોંડવા આલી નહીં ને હવે આપણે કરશું શું?
મજૂરી હું તમને કહેતો હતો એ ખૂટલ ડોહો હોય એવો લાગતો હતો મને પહેલેથી. પછી હવે સાંભળો મારી વાત. હવે આપણે બીજો એક રસ્તો છે.
શું?
શું?
આઈડાના ભાવ કેવા હેડે?
આઈડાના તો 1500 1600 રૂપિયા તો હશે.
1500-1600 રૂપિયા છે.
1600 રૂપિયા એમ.
હવે હવે
એક સાંભળો મારી વાત, પણ હું કોઈ સાંભળે પેલું આઈડાના 1500 1600 હોય, આપણે આખું કાની 500 500 મજૂરી એટલે આપણે છેલ્લે 2000 રૂપિયા થાય.
પણ આપણે આઈડા ક્યાં છે?
હવે હવે
2000 થાય તો 2000માં એક પ્લાન છે. તમે બે એક પોટકો ઉપાડો એટલે એકમાં 5 કિલો આવે, 5 કિલો તારે આવે, એટલે 5 કિલો તારે આવે, એટલે 15 કિલો આઈડા છે.
હવે
હું ઉપાડી નહીં કહેતો, એ ઉપાડી તમને ઉપડાવ મારે જોશે.
તો હવે તો કઈ 7 8 8 8 કિલો એડા ઉપાડી જ છે.
હે પણ એટલું સર, બાકી કોઈ ભીડી જાય ગેરંટી મારી નહીં.
એ ભલે ધોકા પડે.
તો પણ એમ નહીં.
અમારે એવું નથી કરવું ભયા.
એટલે મગાઈ બોરે નહીં, મારી વાત સાંભળો. આપણે કામ કઈ કર્યું નથી તો હેડા જેવું જ લઈશ એમ કહું.
મજૂરી તો મજૂરી ના હાલે બધું તો આપણે વસ્તુ નથી.
આપણે પણ કામ શું કર્યું છે?
આખો દાડો અહીંયા બેઠા હતા, આપણે શું લે અહીંયા ગોતીને રાખ્યા?
તો હેડા કેવી રીતે ચોરવા?
હે, શું કરું?
હા,
હવે સોરવા જાવા હેડો નહીં લે.
અરે થોડા ઘણા યાર.
એ પણ આપણે આમાં ચોરી કરવાની વાત નહીં આવતી.
કાંઈ છે નહીં, આપણે ભીખ માગવાનું થાય.
આપણે મજૂરી વાળવાની છે, આપણે તો ચોરી કરવા જવું છે.
આપણે કામ કર્યું કશું મજૂરી વાળી.
હે
હા, એમ કરો, આપણે જેટલા એડા ઉપડે ને એટલા માપ માપના લઈ લો. 1000 ના આવે, 1500 ના આવે. આપણે કામ તો કઈ કર્યું નથી, બેઠા હતા.
હા હા,
એ આવે થોડા સો ઉપાડી લે.
તું તો ફોટા હાવ કાયર માણસ છો.
ચમ કાયર મની?
નહીં ને ચો માણસ યાર.
તો જેટલા જેટલા ઉપાડવા તો આપણે ગાડી લેતા.
ફોન છે ફોન.
ગાડી ટાયર પેલું પેલું હમે કરતો એટલે તારું ટાયર જ બગડેલ પડ્યું છે, યાદ રાખ.
ગાડી ટાયર અમે કરે એકદમ નું પેલું. આમાં ત્રણે તો સાદું છે.
આ એ બગડેલ જ છે આખું એમ.
એ તો પણ
હાવ ફેલ.
તો હેડો ઉપાડે, હેડો ઉપાડે.
હા, એક કામ કરો તમે છે.
ખીચા બરાબર,
હે
ખીચે તો શું
ખીચા બરાબર.
અલ્યા એ વાત કરે મારા સુધી આવી.
થશે? ખીચે તો કાંઈ ના વધારે આવે.
એ હેડ હેડ, હું વાત કરું. એ આ પપુડું મારું હારું છે મેલ છે.
આમાં મોટો તો 10 કિલો માં છે વળે.
આ પપુડું ચાક લાશિયા ને વાડીમાં થઈને આ પપુડું વાસમાં ન રાખે અમે.
અલ્યા પણ,
એ
પપુડું તારી બધી છે પપુડું આમ.
અલ્યા પણ આરે તો કેવો મને છે યાર.
આ પપુડું તું વગાડ વગાડ કરતો બેઠો બેઠો.
જો મને ઋષિ ના પાડતો
હા, આ ભૂમિ કેવું છે?
આ પપુડું વગાડ વગાડ કરે સારામાં બેઠો બેઠો, ખબર
ક્લાસ છે.
પણ કેવો તમે તો ભણો મને છો યાર, લગી લગી વાતમાં વધવા માંડો છો.
પડે છે નહીં.
હટાને બેટા મારો.
એ
આ પપુડું લાશિયા ને વાડીમાં ચોક દઈ
એ પણ
પણ તમને શું નડે છે?
ઈ ચાલુ બોલ
એ
અલ્યા પણ ભૂરા તને તો કઈ ખબર નહીં પડતી.
બોલ કરે છે. રાખી તને ખબર નહીં પડતી. તને શું ખબર પડે છે?
પણ તો અહીંયા ક્યાં તાર મૈત્રી કરવાની આવે છે એમ કહું છું.
આમ સુધી
ભાઈ ભાઈ, અલે આપણે બધા એક છે ફોટા ને વગર
પણ ચા નું વગર વગર કરે તું અહીંયા કહો.
અલ્યા પણ મગજ તો આમ શું કરે યાર?
આ ફૂટા વગર વગર કરે એનો કંટાળો
વગાડવાનું થાય.
તમે યાર સમજતા નહીં તમે તો હવે
આવે છે મને.
આ લે બસ.
ભેંસા જેવા ભેંસા ભોંડા છો, ભેંસા કરતા.
પણ અલે એ આ છે ને મેળા છે તોડી અને મોઢીએ માજ છે.
હા હા, અરે તમે તો ભેંસા કરતા ઓલા છો ભોંડા.
એ આ પડ્યા છે, ઢગલો પડ્યો.
તાર તો આંસુ એક શું છે પોપટ?
એ હું વાત કહું, એ મને મારું બધું
ઉપર
એટલે નિશાની કરીને જોવા છે તમારો બા નિશાની.
અલગ કરી દીધો ઉપર લે.
ભલે નિશાની કરીને આપણે શું
અરે મણ તો છે નહીં, મણ તો છે નહીં.
હે
હવે તમે બે થોડુંક લેતા આવો, અમે જાઓ કરી.
ક્યાં ને એટલે તમારું કામ થઈ જાય, અમે ક્યાં એકલા?
આટલા તો ઘણા
તમે લઈને આવો ને.
એમ.
આમાં તો કઈ છે નહીં.
હા, તમે લેતા આવો.
હે એ
પણ આપણે બધા અર્ધ લઈ લીધા.
મોકલી આલી છે, અમને ભાગાલો પડશે.
અમને કઈ હાલ છે? અમે ભાગ આલો પછી.
હવે શું કરશે મગના હવે?
હેટ, આઈ લેતા આવો.
હાડો થોડાક લેતા હવે.
આટલા ઘણા નહીં, આટલા ઘણા ખૂબ પાણી છે.
આલો ખાન. એ દાણા કેટલા છે જોવા જ દાણા.
દાણા તો ખૂબ હશે.
અઢી જણા.
આ બધા સરી ગયા છે.
એ તારે બા કાસા બધા એડા છે. અરે આ વેણા લો ભાઈ નક્કી લે.
અરે હરી આવે હેડ નહીં હવે આપણે.
દારૂડિયા ભાડા વગર વેણા છે, ખોટું નામ લઈ આવશો. હેડો,
ઈ આવે તો 500 આવે, 1000 આવે.
આપણું કામ થઈ. આપણે મજૂરી મળી જાય પૈસા લે આપણે. આ ફોન કાઢી.
એ What?
શું કરો રાજ?
ભીડાનો આવતો.
હે?
હવે શું કરશે?
કે લઈને દોરા?
આઈડા.
આઈડા લઈને દોરા? ઉપાડ હારો. આનો કળું તો હોય છે ત્યાં આમ ચાલીને જો.
એટલે બા કે આ પૂરા નોખો ઢગલો કરો.
હા.
એટલે કે છૂટું પડે ને.
એટલે આ કાસામાં વેણ ઘણા છે ને એટલે.
હા. એવું છે એમ? સારું લઈ જા.
હે?
સારું લઈ જા.
સારું, તમે સત્તમ દ્વારા.
અમે આમાં ખેતરમાં આટો મારે.
હે?
હમણાં આટો મારીને આવ્યો.
હા.
આમ જો ખેત.
એ હા, હારું લે.
એટલે આ તો ભેગા ને ભેગા કેમ નહીં પેલા?
એટલે આ તો આખો દાડો ભળાય ભળાય ને ભળાય ભળાય.
બા.
હો હવરા.
મેં તને શીરો રાંધ.